નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના બીલીમોરા શહેરની ઘટના. બીલીમોરા શહેરના પૂર્વ વિસ્તારમાં નવજીવન કોલોની આવી છે અને ત્યાં એક પ્લોટ છે. એ પ્લોટ હાલ તો વિવાદનું મૂળ છે, કારણ કે સ્થાનિકોનું કહેવું છે કે એ નવજીવન કોલોનીનો જ પ્લોટ છે, જ્યારે પાલિકા એને ટીપી સ્કીમમાં લઈ લીધો છે અને રિઝર્વ પ્લોટ જાહેર કર્યો છે. ગત શુક્રવારે પણ આ પ્લોટ સંદર્ભે સ્થાનિકો વચ્ચે અને પાલિકા વચ્ચે થોડી રકઝક થઈ હતી. ત્યારબાદ શનિ રવિની રજા આવી હતી અને આજ રોજ પાકે પાયે કામ કર્યા બાદ પાલિકા સવારથી જ પોલીસ પ્રોટેક્શન સાથે તા એક વોલ બનાવી રહી છે, જે છે એક ફેન્સિંગ વોલ, જેને કહી શકીએ કે ભાઈ પાલિકા બાણું લાખના ખર્ચે સુવિધાયુક્ત બગીચો બનાવવા માટે ટીપી સ્કીમની અંદર ઓલરેડી આ પ્લોટને લઈ લીધો છે અને કમ્પાઉન્ડ વોલ બનાવવામાં આવી રહી છે. પાલિકા દ્વારા રિઝર્વ પ્લોટ જાહેર કરી દેવામાં આવ્યો છે. જો કે ભારત સરકાર કુટુંબ પરિવાર દ્વારા પાલિકા રિઝર્વ પ્લોટ ઉપર પોતાનો કબજો છે એવો દાવો કરી રહી છે, તો સ્થાનિકોનું કહેવું એમ છે કે આ એ સોસાયટીનો કોમન પ્લોટ છે. હવે આ વિવાદની વચ્ચે હાલ તો પોલીસ પ્રોટેક્શન ખડકી દેવામાં આવ્યું છે. સવારથી જ મામલતદાર સહિત પાલિકા એન્જિનિયર અને અન્ય અધિકારીઓ સ્થળ ઉપર પહોંચી ગયા છે અને સ્થાનિકો પણ એનો વિરોધ કરી રહ્યા છે, કારણ કે દેખીતી વસ્તુ છે કે આજે સોસાયટીઓની અંદર જો કોમન પ્લોટ ન હોય તો સોસાયટીના રહીશો પોતાના પ્રસંગો કરશે ક્યાં? અને આ બે લડાઈની અંદર હાલ તો ભોગ બની રહી છે આમ જનતા, કારણ કે પાલિકા દાવો કરે છે કે આ એક રિઝર્વ પ્લોટ છે અને સોસાયટી દાવો કરે છે કે કોમન પ્લોટ છે. જો કે હાલ તો સવારથી જ ઉચ્ચ અધિકારીઓના કાફલા સાથે બીલીમોરા પાલિકા જે ખરી એ પ્લોટની ઉપર ફેન્સિંગનું કામ એટલે કે કમ્પાઉન્ડ વોલનું કામ શરૂ કરી દીધું છે અને પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. જો કે સ્થાનિકો હજુ પણ પોતાનો વિરોધ યથાવત રાખી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે આ મામલો ક્યાં સુધી પહોંચે છે અને આમાં શું નિરાકરણ આવે છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.